પણ નજારો જો, પિક્ચરના શૂટ જેવો તમને નજારો લાગશે, આખો નજારો જ અલગ છે. તો ગાઈસ, જો સુનિલભાઈ આજ તો કહે છે ફરવા જવું છે, જઈએ દર બાજુ જોવા, તો આવી ગયા હતા. તો આજ તો જો એ મને વિડીયો કોક શૂટ કરવા જવું હતું. તો ખાલી વ્યૂ જુઓ તમે. જો આજ તો દશામાનુ સ્થાપન થાય છે આપણે અહીં.
Hello guys. Gate ખોલી ગાડી નાખવાય તે હરઘ. હા, એ પર નકર ડીલ.
તો આજ તો સ્થાપન થઈ ગયું, દર્શન કરી દઈએ. જો આ બાજુ છે ને લોટા બંધ થાય છે.
કહી દે, હેલો કરી દે. ના પાડે છે.
તો ગાઈસ, જો પૂજા થાય છે આપણે ઘેર. હોય તો એટલા બધા છોકરો બોકરો ભેગા થઈ ગયા ગાઈસ. આ તો 10 દાડા પૂજા કરવાની સવાર હોજ, અને લગભગ બધાને ખબર જ હે કે દશામાનું આપણે વ્રત ને બધું કરે છે. ગાઈસ, જો આજ તો આપણે થોડી વહેલી બીમાર છે એટલે ડૉક્ટરે બોલાવે છે, તો એ આવે છે ને અહીંયા જોરદાર ધમધકાર હેડો છે દશામાનું તૈયારી. હા, નક્કી કીધું તું એમ કે તું કાઢીને મેલ, આરતી ટાઈમ વગાડો અને હાલ બંધ કર ખાલી. એક આ
તો ગાઈસ, જો થાળ બોલાય, થાળ બોલાય. જલ્દી જમવાને આવજો.
તો ગાઈસ, જો તુલસી પૂજા થાય છે. આજે વાપર્યો ના હોય તો પેલા મોન નાખી જો. ખાઈ ગયું છે. જો વ્રતનું કામકાજ આપણે બધું પૂજા પાઠ થઈ ગયો. ભાઈ જાય છે ઈડર, જોઈ છે કે પૂરું થઈ ગયું પૂજા પાઠ બધું. આપ પેલી બી જેટલા ખાય છે કેન્સલ કરવાની દવા કરાવી કીધું.
ઓહો, આપણે આ ગાય બીમાર છે, દવા કરી દીધી છે પણ ચા નહીં ખાધી ગાઈસ. જો પંખો એ મૂક્યો છે, ઓફતી હતી એટલે. તો ગાઈસ, લીલી સારીમાં પેલો જીવડો જે પડે છે ને એને કહેવાય હવલો આવ્યો છે એવું કહેતો હતો ડૉક્ટરને, તાવે આવ્યો છે. અને ગાઈસ, આપણે ડેરીની એવી જેટલા ખાઈ હતી તો એ તો કેન્સલ કરવાનું કીધું, પણ ભલે નહીં આવતા ડૉક્ટર, ડેરીવાળા કી બોલાઈ ગયો, એ તો ભલે દવા કરાવી હોય તો. અને ગાઈસ, શાળામાં મસ્ત પ્રાર્થના ચાલુ છે, અમે તો તારા નાના બાળ, અમારી તું લેજે સંભાળ. જોરદાર મસ્ત વાગે છે, મધુર મધુર રૈયો પણ સંભળાય છે. બાળ અમારી તું. તો ગાઈસ, ઝાડી મૂકે છે ચા. આજ તો ઉપવાસ એટલે જમવાનું તો છે નહીં, તો મસ્ત ચા મૂકી દીધીશ. ઓહો, દિવસ ચાલુ છે. હા કા એ તો જો પલળી છે સાર એટલે આ તો હું કઈ જવા તારે. તો મમ્મી તો સાર નાખે છે. અને તમને બતાવો, કોઈ ફૂલ આવ્યો તો આપણી ધાબા ઉપર ચલો મસ્ત ખીલે છે, પણ પોણી કોઈ વીડવા નહીં આવતું. વ્હાઈટ ફૂલ અને લાલ ફૂલ. તો પાણી વેડી દઈએ આપણે. છાપ હુકાઈ જઈશ તો વેલો લીલી છે. તો બધા દાડા ના રહે પછી પોણી હોય કે. જેન જેનો છોકરો આ બાર મંદિરમાં છે દશામાન જોવા.
જય જય કરો, જય જય કરો, જય જય કરો કે ઓમ ઓમ જય જય કરો, માતાજીને પગે લાગો.
હા.
તાણ.
તાણ પગ એટલે લાગવું પડે કે?
બે હાથી.
સારું કરજો કીએ.
દશામાં.
ચા મૂકી દીધો ફરીથી ગાડી એ તો. અરે એ માર તો સામા મોજ પડી તો ઢોળી જાય. તો ગાઈસ, જો ડેરીના ડૉક્ટર આવ્યા હતા, પાછી એ દવા કરી દીધી ગાઈસ. અને પહેલી એ દવા કરાવી હતી, એક કેલ્શિયમનો ને એવો ઇન્જેક્શન કોક આલે તો તૈયાર થઈ જશે. તો ગાઈસ, જો સુનિલભાઈ આવ્યા હતા કે આજ તો જે હેડો શોખ દર બાજુ ઓટો મારવા, એવાનો વીડિયો કોક કે શૂટ કરવો છે કે ચાલો તાન જઈને આવીએ. તો કીધું આપણે બે જણા નીકળ્યા છીએ અને જઈને આવીએ ને તમને બ્લોગમાં બતાવ્યો, ના હોય તો સ્પેશિયલ અલગ બ્લોગ બનાવશું આપણો. જો મેળ આવશે તો આ બ્લોગમાં બતાવશું, બાકી તો અલગથી બનાવશું. હવે આપણી સાથે આવી જશે અને ફોન આવ્યો તો સવારે કે આપણે શું આજે શોખ ફરતા આવીએ. તો હું એ વિચાર કર્યો, કીધું ચાલો તાણે બપોરના નવરા હતા, આ જઈએ છે તરવે બાજુ. આ બ્લોગમાં બતાવશું તો ઠીક, બાકી અલગથી બ્લોગ બનાવીએ તો બન્યા રહેજો, જોઈએ છે કેમ થાય તમે.
જુઓ તો ખરા નજારો જુઓ તમે ખાલી. આ બકરો સરે છે ને, ભેડ બકરિયા ચર રહી હે ગાઈસ, પણ નજારો જુઓ, પિક્ચરના શૂટ જેવો તમને નજારો લાગશે. આખો નજારો જ અલગ છે. વચ્ચે રસ્તામાં જોવા મળ્યું ને એટલે મેં તમને બતાવી દીધો. તો ગાઈસ, જો સુનિલભાઈ આજ તો કહે છે ફરવા જવું છે, શોખ જઈએ ધરોઈ બાજુ જોવા, તો આવી ગયા હતા. તો આજ તો જો એ મને વીડિયો કોક શૂટ કરવા જવું હતું, મેં કીધું ચાલો જતા આવીએ. અને જો આપણે જો ગાઈસ, સુનિલભાઈ મસ્ત વીડિયો શૂટ કરે છે અહીંયા. તો ગાઈસ, અત્યારે જો મસ્ત મજાની ગોટી તમે જુઓ, ખાલી વ્યૂ જુઓ તમે. અને અમે આપણો ધરોઈ બને છે, મોટો પ્રવાસ સ્થળ બને છે.
ધરોઈ ડેમ જતા પહેલા તમને અહીંયા હનુમાન દાદાનું
તો ગાઈસ, જો વળતા થઈ ગયા ધરોઈનો મસ્ત મજાના ક્લિપ લીધી, શૂટ કર્યો છે વીડિયો, એ અલગથી આવી ગયો. અને અત્યારે સુનિલભાઈ બે વળતા થઈ ગયા. તો ગાઈસ, જો ધરોઈ જતા તો જઈને આવી છે અને અમુક સાલ લેવા આવ્યા હતા, પોટલું ઉપાડીને લઈ છે બાઇક ઉપર. ધરોઈ ફોન આવ્યો તો કે આપણે જઈએ ધરોઈ, ઓટો મારતા આવીએ, મારો વીડિયો બનાવો છે. તો ગાઈસ, આપણે એ બનાવે છે ને અત્યારે જો ધરોઈથી આવીને તો સાલ લેવા આવી ગયા છે. પછી આમ જઈએ છીએ ઘેર. ગાઈસ, જો સવારે દવા કરાવી, અત્યારે થોડું થોડું તકલું તકલું ખાય છે ગાઈસ. ગાય તૈયાર થઈ ગઈ આપણો.